કાંકરેજના ભલગામ ટોલનાકા ઉપરની ઘટના. ગૌ ભક્તો દ્વારા બીમાર ગાયને લેવા માટે જતા સમયે ટોલનાકા ઉપર થઈ બબાલ. ગૌ ભક્તો અને ટોલનાકાના ઠેકેદાર વચ્ચે થઈ હાથાપાઈ. ટોલનાકા ઉપર થયેલ બબાલનો વિડીયો પણ થયો વાયરલ. સમગ્ર મામલે ગૌ ભક્તોમાં જોવા મળ્યો રોષ. કાંકરેજના શિહોરી મામલતદાર કચેરી મોટી સંખ્યામાં ગૌ ભક્તો એકત્ર થઈ કરી રેલીની પરવાનગી માટેની કરી રજૂઆત. આગામી ત્રીસમી તારીખે મંજૂરી આપી વિશાળ રેલી નીકાળી આપવામાં આવશે આવેદનપત્ર. કાંકરેજના ભલગામ ટોલનાકા ઉપરની ઘટના. ગૌ ભક્તો દ્વારા બીમાર ગાયને લેવા માટે જતા સમયે ટોલનાકા ઉપર થઈ બબાલ. ગૌ ભક્તો અને ટોલનાકાના ઠેકેદાર વચ્ચે થઈ હાથાપાઈ. ટોલનાકા ઉપર થયેલ બબાલનો વિડીયો પણ થયો વાયરલ. સમગ્ર મામલે ગૌ ભક્તોમાં જોવા મળ્યો રોષ. કાંકરેજના શિહોરી મામલતદાર કચેરી મોટી સંખ્યામાં ગૌ ભક્તો એકત્ર થઈ કરી રેલીની પરવાનગી માટેની કરી રજૂઆત. આગામી ત્રીસમી તારીખે મંજૂરી આપી વિશાળ રેલી નીકાળી આપવામાં આવશે આવેદનપત્ર.